ઘરમાં આપણે કમાણીની રકમ રાખતા હોઈએ છીએ, ક્યારેક મોટી રકમ પણ હોય છે, પરંતુ ઘરમાં રોકડ રકમ રાખવાની મર્યાદા હોય છે. કેટલી રોકડ આપણે રાખી શકીએ તે જાણવું ખૂબ જરૂરી છે. નમસ્કાર, Samay Mirror સાથે હું છું આપની સાથે જાસ્મીન. આજના સમયમાં દરેક વ્યક્તિ આર્થિક રીતે સદ્ધર બનવા માંગે છે, જેના માટે રાત દિવસ મહેનત કરી પૈસા એકઠા કરે છે. રોજીરોટી કમાવા માટે કેટલાક પોતાનો વ્યવસાય કરે છે અને એક મોટો વર્ગ રોજગારી મેળવે છે. તેમની પાસે જે પણ આવક હોય છે તે લોકો આજે તેમની જરૂરિયાતો પૂરી કરવા ઉપરાંત તેમના ભવિષ્ય માટે પણ બચાવે છે. ઘણા લોકો પોતાના ઘરમાં પણ ઘણી રોકડ રાખે છે. તમે પણ તમારા ઘરમાં ઘણી રોકડ રાખો છો તો તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ બની જાય છે કે તેની કોઈ મર્યાદા છે કે તેના અંગે કોઈ નિયમ છે ખરા? ઘરમાં રોકડ રાખવાની મર્યાદા વિશે વાત કરીએ તો તમે પણ જાણવા માંગતા હોવ કે ઘરમાં કેટલી રોકડ રાખી શકાય છે, તો જાણો કે આવકવેરા વિભાગ અનુસાર તમે તમારા ઘરમાં ગમે તેટલી રોકડ રાખી શકો છો, કારણ કે તેના પર કોઈ કાનૂની પ્રતિબંધ નથી. વિભાગ દ્વારા કોઈ મર્યાદા નક્કી કરવામાં આવેલ નથી. તમે જે પણ રોકડ ઘરમાં રાખો છો અથવા રાખી રહ્યા છો તો તમારી પાસે તે રોકડનો પુરાવો હોવો જોઈએ. તમારી પાસે આ પૈસા ક્યાંથી આવ્યા છે તેનો સ્ત્રોત હોવો જોઈએ. ભારતમાં ઘરમાં રોકડ રાખવી કાયદાની નજરમાં ગુનો નથી, પરંતુ તેના માટે જવાબદારી જરૂરી છે. તમે તમારી પાસે રહેલી બધી રોકડ માટે આરટીઆઈ ફાઇલ કરો છો તો તેના સ્ત્રોત વિશે કોઈ પણ પૂછપરછ હોય તો તમે સ્પષ્ટ જવાબ આપી શકો છો. જો તમને કોઈ મિલકત વેચી પૈસા મળ્યા છે તો તેનો પણ પુરાવો રાખવો જોઈએ. તમારા ઘરમાં રોકડ મળી આવે અને તમને તેનો સ્ત્રોત ખબર ન હોય તો આવકવેરાના નિયમો હેઠળ તમારી સામે કાર્યવાહી થઈ શકે છે અને દંડ લાદવામાં પણ આવી શકે છે. તો વધુ અહેવાલો સાથે મળતા રહેશું. જોતા રહો Samay Mirror. નમસ્કાર.